યમુનાજી તો કારી કારી, રાધા ગોરી ગોરી. યમુનાજી તો કારી કારી, રાધા ગોરી ગોરી, વૃંદાવન में ધૂમ મચાવે બરસાને.
તો જો કાલ બહાર ગયા હતા ને, તો કાલે કપડાં સંકેલાના નહોતા ને કાલના બધા વોશ કર્યા હોય ને, અને આ જો પ્લાસ્ટિક ને પ્લાસ્ટિક ને બધું કેટલા કપડાં પડ્યા છે. બધા કપડાં ઠેકાણ કરવાના છે, સંકેલવા છે, ઇસ્ત્રી કરવી છે. અને ઓલા જો વિન્ડોમાં ટોયસ બધા કાલ લઈ ગયા હોય ને, માટીવાળા છે, તે બધા વોશ કરીને મૂકી દીધા છે. અને હજી તો બધું કામ બાકી છે ને જીવન જાનવી જો બેસી ગયા છે અહીંયા. જીયાના, હોમવર્ક લઈને બેસો, હાલો ઘડીક વાર હવે. જાનુ બેબી, દૂધ ફિનિશ કરો, ચાલો. કેમ નો? એવું ન કરાય ગાંડું. જો મેં ઇસ્ત્રીને એવું કરી લીધું, તો હજી પોતા તો બાકી રહી ગયા છે. પછી લંચ ટાઈમ થઈ ગયો, તો આજે મેં કીધું છોકરાઓને છે ને પ્રોપર શાક રોટલી જ બનાવી દઉં. તો જો બટેટા મેં સુધારી લીધા છે ને, આમાં છે ને નોર્મલ રાઈ જીરુંનો વઘાર કરીને મેં આમાં એડ કરી દીધી છે મેથી. મેથીને 1 મિનિટ સંતળાઈ જાય ને એટલે બટેટા નાખી દેવાના છે. આપણે મેથીવાળા બટેટાનું શાક ડ્રાય કરવું છે આજે. ધોઈ લીધા હતા. આમાં સોલ્ટ અને એવું થોડું થોડું એડ કરી દઈશું. પહેલાં મેથીને થોડું તેલમાં જ ચોળવી લીધી એટલે એની ફ્રેગનન્સ આવે સરસ. પછી આમાં બહુ રસાવાળું નથી કરવું ને, એટલે થોડુંક વાર તેલમાં ચોળવી અને સ્લાઇટલી પાણી એડ કરી દેવાનું છે. જરાક અમથું લાલ મરચું પાવડર, ધાણા જીરું અને સોલ્ટ. Hello everyone, good morning, Jai Swaminarayan, welcome back to our channel. વાગી ગયા છે સવારના 10:30, 10:45. ચાલો તું બહાર આવતી રહે હો, તારે ફિનિશ થઈ ગયું છે ને તો બહાર આવતી રહે. અને આજ તો સવાર સવારથી બીજી 11:15 થઈ ગયા છે, 10:30 નહીં. સવારની બિઝી જ હતી, બધું કામકાજ પતાવ્યું. આજે ઘણા બધા કપડાં હતા સંકેલવાના, ઇસ્ત્રી કરવાની હતી, પછી શાક રોટલીને એવું બધું બનાવ્યું મેં આજે છોકરાઓ માટે. તો એ બધું તમને આગળ આગળ બ્લોગમાં જોવા મળશે. જો શાક થઈ ગયું છે રેડી, મેથી નાખીને બનાવ્યું છે. મેથીવાળું આમ નાખીએ તો સહેજ અલગ ટેસ્ટ આવે છે. ડ્રાય છે અત્યારે, બહુ હલાવવું નથી, રેડી થઈ જ ગયું છે.
સાથે બનાવી છે રોટલી ને દહીં કે છાશ, જે ખાવું હશે એ. અને જીયાનાને નાવાનું બાકી હતું, કારણ કે એને મેં હોમવર્ક કરવા બેસાડી હતી. 2-3 દિવસથી હમણાં હોમવર્ક નહોતું થયું, તો એ હોમવર્ક કરીને ગઈ છે બાથરૂમમાં નાવા માટે. અને નાઈને આવશે એટલે પછી મેં કીધું ઘડીક ભલે જાય નીચે રમવા, સવારના ગયા નથી. અને મારે પોતા બાકી છે, બાકી બધું તો થઈ ગયું છે, તો હું કરી લઉં પોતા. અને હજી વિડીયો એડિટિંગ બાકી છે આજનો જે મૂકવાનો છે એ. અને જાનવીને જપ નથી, મેં પડ્યું છે હુડી, તો એને જલ્દી જલ્દી પહેરવું છે. મારા સામે જતો જાનુ, મારા સામે જતો જાનુ. જાનુનું એક જ કામ, વિન્ડોમાં જો વંડી અત્યારે ગરમી છે તો આપણે જરીક તો ખુલ્લી, નીચેની તો તોય હું બંધ જ રાખું છું, ઉપરની જરાક અમથી ખુલ્લી હોય ને તો અહીંથી બધા ટોયઝ લઈ લઈને નીચે નાખી દે. તો હમણાં બાજુની શોપવાળાએ લઈને બિનમાં નાખવા જતો હતો, તો મેં ઉપરથી આમ જોયું ને મેં કીધું ત્યાં રાખી દઉં સાઈડમાં, તો એને સાઈડમાં રાખી દીધા, પાછા નીચે લેવા જવા પડશે. બધું કાયમ નાખી દે છે, કાયમ ખીજાવ તો એ પાછી ઘડીક થાય ત્યાં ભૂલી જાય. એને મજા આવે ઉપરથી નાખે, પછી કહેવાય આવે કે મેં નીચે નાખી દીધું કે પડી ગયું, કા પડી તો ન ગયું હોય, ચાય કરીને જ નાખ્યું હોય ને. તો નીચે ટોયસ કેમ થ્રો કરે છે પહેલા મને કે, ટોયસ તું કેમ નીચે થ્રો કરે છે? હે, તને મેં ના પાડી છે ને નીચે થ્રો નથી કરવાના એમ, તો તું કેમ નાખે છે બારીમાંથી, વિન્ડોમાંથી નીચે કેમ નાખે છે ટોયસ? વેઇટ કર, હમણાં દીદી નાઈને ફિનિશ કરે ને પછી જવાનું છે, ઓકે? ત્યાં સુધી શાંતિથી ઘડીક વાર જપ લઈ લ્યો, બરાબર? પકડ. અને યસ્ટરડે ગયા હતા અમે રાઈસ લીપ લીડો, તો ત્યાં છોકરાઓને બહુ મજા આવી, બેસતા જ નહોતા પગ વાળીને. જાનવી તો એમાં પાછી દોડી દોડીને ક્યાં ની ક્યાંય વહી જાય ને જેટલાના કોઈના પણ નવા ટોયસ ભાડે ને ઓલી સ્વિમિંગ રિંગ ને એવું બધું, તો એ બધું લઈને સીધી તો મંડે દોડવા, પાણીમાં દોડવા જ મંડે, પાછો ફરી જોવે જ નહીં કે મારી વસ્તુ કોઈની જેની વસ્તુ છે એ લેવા આવે છે કે નહીં, હા કે નહીં. તો એ લોકોને ઓલ ઓવર મજા આવી કાલે. પણ બપોરે પછી તો એકદમ માટી મંડી હતી ગરમ થવા, તો કીધું કે ચાલો હવે આપણે ઘરે જઈ, છોકરા કાંઈ માને નહીં, પગ વાળીને બેસે નહીં. અમે છે ને વહેલા જ ગયા હતા તે માટે, કારણ કે સવારમાં ઠંડક હતી ને તો ઘડીક રમવાની મજા આવી. જાનવી મારા સામે જતો તું કેમ કેમ જતો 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 એના નાટકબાજી જુઓ તમે. મંડે છે તો કદાચ ઓછું પબ્લિક હશે સેટરડે સન્ડેમાં, તો સેટરડે સન્ડે કેવી હાલત હશે શું ખબર. કન્ટિન્યુઅસ લોકો આવતા જ જાય આવતા જાય, બીચ ઉપર બેસવાની જગ્યા રહેતી નહોતી. જેવું કોઈ નીકળે ને એવું તરત જ પાર્કિંગ એ ફૂલ થઈ ગયું. તો અમે જ્યારે નીકળ્યા ને ત્યારે તો હજી લોકો આવતા હતા, નીકળી જાય એટલે સવારમાં 2-3 કલાક રમે તો વાંધો ન આવે, એવી રીતે છે. જાનવી આપણે કાંઈ લેવાનું નથી, તું જરીક વાર જપ લઈ લે. જો
મસ્ત રોટલી અને શાક મસ્ત છે.
મસ્ત છે. ઓકે, હા તો બધું ફિનિશ કરજો હવે હો. Good girl. જો શાક મેથી વાળું, બટાટાનું, રોટલી ને છાશ.
અને ચા.
યસ, મેં પણ સેમ લઈ લીધું છે.
માન્યા માન્યા માન્યા.
હા હા, જાનુનો ટર્ન છે અને જાનુએ હજી સુધી સ્ટાર્ટ નથી કર્યું, એને મુહૂર્ત જોવાનું છે, એને જરાક સર્વિસ થશે પછી ચાલુ કરશે.
Oh, yummy.
ચાલો બધા જમી લઈએ. જીયાના તો બહુ યમ યમ કરે છે, બે રોટલી ખાઈ જઈશ ને તું?
Dad.
And like and subscribe and hit the bell.
બેઠી બેઠી ઊભું નથી થવું.
Thanks for watching.
હા, કરશે બધાય. હો, બે જા. જો વોટરમેલન આવી ગયું છે, કારણ કે જાહ્નવીબેન જાગીને સીધી દોડીને ફ્રીજમાંથી વોટરમેલન આખું વજનવાળું નહોતું પડતું ને તો લઈ આવી. જાનુ, નીચે બેસ. જી એના જે સૂતી છે, નીચે બેસ, એ નીચે બેસ, ઉપર નથી ચડવું. વોટરમેલન એન્જોય કરી રહ્યા છીએ, કારણ કે બહુ ગરમી છે. 3:45 થઈ ગયા છે. જો જો, રિમોટ લેવા ગઈ. જો, ઊભી રહે, ઊભી રહે. અહીં બેસ છે, નીચે બેસ છે, ઉપર નહીં જાતી. ટીવી ચાલુ કરું છું, નીચે બેસી જા. Good girl, good girl, good girl, good girl, naughty girl.
Oh.
તો થઈ ગયો છે રસોઈનો ટાઈમ અને જો આજે મારે બનાવવા છે bhajipav, કારણ કે ચિયાનાની ફરમાઈશ હતી ઘણા દિવસથી. તો bhajipav બનાવવા માટે જો મેં બધા વેજીટેબલ્સ અહીંયા
Bhajipav.
Boil કરીને મેશ કરી લીધા છે અને પાણીનું જે ભાજીનું બોઇલ કરેલું પાણી હોય થોડુંક આમાં કાઢી લીધું છે.
Look at this.
તેલ મૂકી દીધું છે, એ મૂકી દે જીયાના ઓલી બાજુ. અને અહીંયા જો ટમાટાની પ્યુરી મેં રેડી કરી લીધી છે. તો મેં કીધું તેલ આવે, મારે ફ્રોઝન પીસ કાઢવા છે, તો પહેલાં એ કાઢી લો. તો જે આપણે ઇન્ડિયાથી નવો મસાલા એને લઈ લીધો છે. અહીંયા જે pavbhajiનો મસાલો મળે છે ને બાદશાહનો, એ આખો અલગ મળે છે, ખબર નહીં પેકેજિંગ. આ મેં નવું પેકેજિંગ જોયું છે, તો એ મેં અહીંયા કટ કરીને લઈ લીધો છે. અને અહીંયા જો તેલ આવી ગયું છે, તો મેં કીધું બધાની ભાજી વઘારવાની રીત અલગ અલગ હોય, હું થોડીક હિંગ એડ કરું છું અને થોડીક હળદર પણ એડ કરીશ, કારણ કે છોકરા માટે આપણે પછી સ્પાઇસી ન બનાવવી હોય તો થોડુંક હળદરને એવું હોય તો સારું લાગે. થોડોક અમથો ગરમ મસાલો અત્યારે એડ કરવાનો છે અને પછી ટમેટાની પ્યુરી, સોલ્ટ નાખીશ થોડુંક. બફવામાં નાખ્યું છે એટલે આમાં થોડુંક વિચારીને નાખવાનું મીઠું માપે. અને આપણે ટમેટાની પ્યુરીને હવે 5-10 મિનિટ, 5 મિનિટ, 7 મિનિટ ચડવા દેશું, તેલ છૂટું પડે ત્યાં સુધી. થોડોક મસાલો હજી એડ કરી જ દઉં.
લાલ મરચું પાવડર મેં અત્યારે નથી નાખ્યું, કારણ કે હું આ ગરમ મસાલાથી જ હજી ભાજી તીખી થશે, એટલે છોકરાઓનું આનાથી જ મોળું કાઢીને પછી નાખીશ લાલ મરચું પાવડર. થોડી વાર થઈ ગઈ છે, ચેક કરી દઈએ. જો ભાજી બોઇલ થઈ ગઈ છે, ટમેટા બોઇલ થઈ ગયા છે. બધી ભાજી આમાં છે ને એડ કરી દઈએ. જીયાના તો જો, જીવ શું છે? Repeat that. Pavbhaji pavbhaji કરે છે ને એટલા pavbhaji ભાવે છે ને. જુઓ, પાઉં શેકાઈ રહ્યા છે.
Baba? Baba?
Yes.
It's a papa. A papa do. A papa do.
થોડાક પાઉં શેકી લીધા છે, થોડાક હજી બાકી છે. ભાજીમાં જો લાલ મરચું પાવડર એડ કરી દીધો અને પછી કલર આવી ગયો મસ્તીનો. અહીંયા જો મેં બટર લગાવીને રાખી દીધું છે.
So the butter go wet, is it? From the pan.
બહુ ભૂખ લાગી તને? હે? bhajipav જોઈને ભૂખ લાગી છે કે રિયલમાં ભૂખ લાગી છે?
Here, my pretty girl.
રિયલમાં ભૂખ લાગી છે?
Ah, I help.
હાથ દૂર રાખવાનો જરાક.
Slowly.
એ નહીં નહીં નહીં, હાલો ઉપડો, કોઈ નથી કરું. ગરમ છે ગેસ, ગરમ છે. નહીં જીયા, નતું રહેવા દે. હાલે ખાલી ટચ કર લે, બીજું કાંઈ નહીં કરતી. ગરમ છે હો આગેથી. બસ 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 છે ને, બસ બસ, Finish, thank you.
Get the person.
જાઓ.
But I'm hungry. I want to watch something to cook.
જો પાપડ શેકવાના ભૂલાઈ જ ગયા તમે. ગેસની હાલત જો, કુકર ઉભરાણું હતું ને ભાજીનું, પછી મેં કીધું હવે છેલ્લે જ સાફ કરી નાખીશ. હમણાં જમવા બેસી ગયા છે આ બધા જો ઓલરેડી, તો મેં કીધું જમવા બેસે ને ત્યાર પલાળ દઉં. એટલે શું કે ભાજી
ચકાસ.
ચક્કાસ bhajipav.
યસ.
યસ, જો પાપડ શેકાઈ ગયા. જીયાના ભાજી કેવી બની? જીયાનાની ફેવરેટ. મજા આવી? કા મોઢું કાંઈ એમ થાય? ન મજા આવી? હે, મજા આવી? ગુડ. સ્પાઈસી તો હોય જ નહીં જીવ, સ્પાઈસી તો મેં તમારું કાઢીને નાખ્યું હતું. તને શું થયું? તે ત્યાં વાળી ભાજી જોડે નકરું પાવ નથી ખાવાનું, ભાજી લેવાની છે થોડીક. ઓકે, યસ. જીયું, કા તમે નીચે ઉતરી ગયા? હે, ચશ્મા વશમા પહેરી નીચે ઉતરી ગયા. હાજી.
હું
કાં ચાલે?
વોક કરવા.
કેમ એકલા એકલા?
ખવાઈ ગયું વધારે એટલે.
bhajipav મજા આવી ગઈ?
હા.
ઓલી બે જો ઉતરી ગયું નીચે.
તારે આવવાનું છે?
માં ન થાવ, તમે જાઓ.
હાલો, વોક કરવા થોડુંક તો આ બધું ભેગું થઈ ગયું ને છૂટું પડે.
તમે એમ નહીં, તમે જાઓ ને એટલે મારા અહીં ઘરે વોક જ છે. બેને લઈને
Where is my ચપ્પલ?
આમ પડ્યા ઉપર. આ છોકરાઓની હારે હારે હવે તમને બધું હાથમાં દેવું પડે.
હા, પણ નીચે હતા મારા, ઉપર વૈયા ગયા.
વોશ કરવા નાખ્યા હતા ને?
સારું, 10 વાગે મેં
ઓહો, હજી હવા હાથ થયા છે, જોઈ કેટલી વારમાં પાછા આવે છે બધા.
લાંબો હાડા.
આડા હાથે જોયું.
દરવાજો ખુલ્લો રહ્યો.
જો જીઓના જાનું આવી રહ્યા છે સામેથી, દેખાય નીચે? જો ત્યાં રહ્યા, દેખાય? બસ આવી જશે. જાનુ, જાનુ જો બધી શોપમાં, જેટલી શોપમાંથી નીકળશે ને બધી શોપમાં અંદર ઘૂસતી જશે. જોયું? જાનુ, કંઈક કીધું પણ કંઈ. Bye bye. At the beautiful sunset. 7:45 થઈ ગયા છે સાંજના અને અજવાળું જો.